Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો બસ હું મારા વ્લોગની શરૂઆત સવારની ચાથી કરી રહી છું. આજે આદુવાળી ચા બનાવી છે. ચામાં અલગ અલગ વેરાયટી હોતી હોય છે, જેમ કે આદુવાળી, ફુદીનાવાળી, ઇલાયચીવાળી અને કોઈ કોઈ વખત તો હું કાળા મરીવાળી પણ ચા બનાવું છું. અને આ મારો આખા વીકનો રૂટીન વ્લોગ રહેશે કે હું આખા વીકમાં કેવી રીતના મારા કિચનના કામો કરું છું. તો આ એક બસ એ દિવસે સાંજે મેં મુઠિયા બનાવ્યા હતા. તો તમે જોઈ શક્યું કે મેં જોઈ શક્યા કે મેં જે કુકર હતું મુઠિયા બાફવાનું, એમાં લીંબુ લીંબુ બે લીંબુ કટ કરીને મૂકી દીધા હતા કે જેથી મીન્સ કાળું ના થાય એ વાસણ. અને અત્યારે અહીંયા મેં બાજરીનો લોટ દોઢ વાડકી જેવો, બે વાડકી ઘઉંનો લોટ અને અડધી વાડકી ચણાનો લોટ લઈ લીધો છે. તમે જોયું એ પ્રમાણે મેં બે દૂધીને છીણી દીધી હતી અને આ બધું મિક્સ કરી દીધું છે. હવે રૂટીન મસાલામાં મેં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું, કસૂરી મેથી, આદુ લસણની પેસ્ટ, અડધી વાડકી દહીં અને બે ચમચી ખાંડ, ટુ ટેસ્ટ મીઠું, આ બધું એડ કરી દીધું છે. એક વન ગોમાં જ, એક જ વખતમાં બધું એડ કરી દીધું છે અને ફટાફટ લોટ બાંધી દઈશ. પાણીની બિલકુલ જરૂર નથી પડતી, કારણ કે દૂધી પોતાનું પાણી છોડે છે. અને મેં સ્ટીમર તૈયાર કરી દીધું છે અને દહીં બી છે એટલે પાણીની જરૂર નથી પડતી. અને તમે જોઈ શકો છો કે દૂધીના લીધે થઈને એટલું સોફ્ટ, મીન્સ શેપ વગરના મારા મુઠિયા છે. હું એને પછી કટ કરીને શેપમાં આપી દઈશ. તો મારે ના તો ખાવાનો સોડા એડ કરવો પડ્યો છે, ના ઈનો. એમ એમ દૂધીના મુઠિયા સોફ્ટ થાય છે. તો હંમેશા દૂધીના મુઠિયામાં ઈનો વગેરે એડ ના કરો. ફૂલ ગેસ પર બફાવા દઈશ. એન્ડ દૂધીના મુઠિયા, આ દૂધીના મુઠિયા મિક્સ મિક્સ લોટ મુઠિયા છે, એકલા ઘઉંના નથી એમ, એટલે હેલ્ધી પણ છે. તમે આની અંદર જુવારનો લોટ પણ એડ કરી શકો છો. એટલે આજના મારા મુઠિયા મિક્સ લોટ મુઠિયા છે એમ. અને તમે જોઈ શકો છો કે સિઝનલ ફ્રૂટ જે હું હંમેશા લાવતી હોઉં છું ઘરમાં. તો અહીંયા આ જે ગેસ પંપ, અમારે રિસેન્ટલી જ ગેસ પાઇપલાઇન આવી છે, તો એ ભાઈએ મારી આ પાઇપ મને એવી ઓકવર્ડ રીતના સેટ કરી આપી છે ને કે મારા પ્લેટફોર્મમાં દેખાય છે અને નડે પણ છે. તો એ હું તમને બતાવી રહી હતી. બબ્બુ પૂછા એન્ડ આલુ અને રાસબરી પણ કહેવામાં આવે છે, પરંતુ મારા પિયર પક્ષમાં આલુ કહે છે એટલે હું એને આલુ જ કહું છું. એટલે ઘણી વખત તો એવું થાય કે જે મીન્સ પિયરમાં અથવા તો નાના હતા ત્યારે જે ભાષા બોલતા હતા એ જ ગમે તેટલા મોટા થઈએ તો પણ મોઢામાં આવી જાય છે. અને તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં મુઠિયા ઓલરેડી ઠંડા થઈ ગયા, બફાઈ ગયા, ઠંડા થઈ ગયા અને મેં તમને તોડીને પણ બતાવ્યું કેટલા સોફ્ટ થયા છે. પછી મેં એને નાના નાના કટ કરી લીધા છે, એકદમ નાના નાના, કે જેથી ખાવામાં પણ મજા આવે મજા આવે. દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ કરી દઈશું, ત્યારબાદ રઈ, તલ, મીઠા લીમડા અને હિંગથી વઘાર કરીશું. અને તમે જોઈ શકો છો કે મારા મિક્સ લોટના મુઠિયા તૈયાર છે. દૂધ સાથે એન્જોય કરી શકો છો, પીનટ બટર અથવા સોસ સાથે પણ એન્જોય કરી શકો છો. નેક્સ્ટ ડે મોર્નિંગમાં તમે જોઈ શકો છો કે નાસ્તામાં મેં આ જ મુઠિયા લીધા હતા ઓવનમાં ગરમ કરીને. તો વધારે બીજે દિવસે સવારે ચા જોડે બહુ મજા આવે છે. એક બ્રાઉન બ્રેડ લીધી છે.
અને બસ આવી રીતના આખા વીકનું મારું રૂટીન ચાલતું રહે છે. તમને મેં અગાઉ બી, તમે જો મારા બ્લોગ જોતા હોય તો મેં કીધું મારા ઘરમાં કામ ચાલે છે રિનોવેશનનું, તો એ લોકો માટે ચાર કપ ચા તૈયાર કરી છે. નાસ્તો બી હું એમને મોર્નિંગમાં આપું છું. સાંજે ચાર સાડા ચારે જે એમને ટી આપું છું એમાં પણ હું એમને નાસ્તો આપું છું કે જેથી એ લોકોને બી સારું લાગે. અને રૂટીન કામોમાં ઘી બનાવવાનું કામ હોય છે જ, તો મેં ફ્રીઝરમાંથી સવારે જ મલાઈ કાઢી દીધી હતી. ફ્રીઝરમાં હું એને સ્ટોર કરતી હોઉં છું અને ત્યારબાદ આપણે એને ઘી પણ બનાવશું. અને અહીંયા મરચાં જે હતા એના ડીટ્ટા મેં કાઢી દીધા છે અને પછી હું એને ફ્રીજમાં સ્ટોર કરીશ તો લોંગ ટાઈમ સારા રહે છે અને ખરેખર આ તો એકદમ આમ સારા જ રહે છે. એમાં કોઈ મીન મેખ નથી એ વાતમાં, કેમ કે મેં બહુ વખત ફોલો કરી છે આ કિચન ટિપ્સ. અને જેમ મારા શોર્ટ્સમાં હું કિચન ટિપ્સ બતાવતી હોઉં છું એ હું મારા રૂટીન બ્લોગમાં પણ લઈ લેતી હોઉં છું. તો મારે લીંબુની જરૂર પડી હતી તો તમે જોઈ શકો છો થોડું ગરમ પાણી કરી અને લીંબુ ડુબાડી રાખ્યા. ત્યારબાદ લીંબુને આવી રીતના આપણે આમ ઘસીશું હાથ વડે તો લીંબુનો રસ વધારે નીકળે છે. નોર્મલી જે રસ નીકળતો હોય એના કરતાં ખાસ્સો વધારે નીકળે છે. ખાલી બે મિનિટ આપીને તમારે પાણી ગરમ કરવાનું છે. તો જ્યારે જ્યારે ટાઈમ હોય છે ત્યારે તો હું આ ફોલો કરું જ છું. બધી મારી કિચન ટિપ્સ જ્યારે જ્યારે મને ટાઈમ હોય છે ત્યારે ફોલો કરતી હોઉં છું. ટાઈમ ના હોય તો નથી પણ ફોલો કરતી, એવું છે. દરેક ગૃહિણીનું એવું છે કે એના ટાઈમ પ્રમાણે, એના શિડ્યુલ પ્રમાણે કામ થતું હોય છે. અને ઘી માટે તમે જોઈ શકો છો કે મેં જે મારું મિક્સ ફિલિપ્સનું જે મારું મિક્સર જાર છે કે જે ફૂડ પ્રોસેસર છે એમાં જ મેં મલાઈને આમ ક્રશ કરી છે, ચર્ન કરી છે. તમે જોઈ શકો છો મારી પાસે ગ્રાઇન્ડર નથી, લાવવાનું છે, તો એમાં જ કરી છે. તો એમાં હું કરી દેતી હોઉં છું પાંચ છ વખત તો સરસ થઈ જતી હોય છે. અને વાસણ ધોવા માટે ગરમ પાણી કરી દીધું છે. ઘીના વાસણ ચીકણા હોય છે એટલે ગરમ પાણીથી ધોવા પડે છે. તો તમે જોઈ શકો છો હવે આની અંદર મેં બે બોટલ ઠંડુ પાણી, ફ્રીજનું ઠંડુ પાણી એડ કરી દીધું છે કે જેથી મસ્ત માખણ છૂટું થઈ જશે અને સ્મેલ પણ નહીં આવે. તો હંમેશા હું આવું કરતી હોઉં છું કે એકવાર માખણ બની જાય પછી એને ઠંડા પાણીથી ધોઈ દેતી હોઉં છું અને પ્રોપર વોશ કરી અને સરસ રીતના પાણી ના રહે એ રીતના બીજી કઢાઈમાં કાઢી દેવાનું હોય છે આને. અને આ માખણ વોશ કરેલું તમે ખાવા માટે બાજરીના રોટલા સાથે ખાવા માટે પણ થોડું ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હું પણ હંમેશા કરતી હોઉં છું કેમ કે નિલેશનું ફેવરેટ છે માખણ. આ કઢાઈમાં હું ઘી બનાવીશ. એક કઢાઈમાં માખણ એડ કરું છું, બીજી કઢાઈમાં ઘી બનાવું છું. તો હું તમને બધી પ્રોસેસ બતાવીશ, ફટાફટની ક્લિપ વીડિયો ક્લિપમાં બતાવીશ, પણ બતાવીશ ખરી તમને હું. તો તમે જોઈ શકો છો થોડી વાર બે મિનિટ મેં ઠંડુ પાણી રાખ્યું હતું, ત્યારબાદ પાણી બધું મેં કાઢી લીધું છે. અને હવે હું ધીમા તાપે ઘી બનવા માટે મૂકી દઈશ કે ધીમા તાપે ઘી થશે. વચ્ચે વચ્ચે જ્યારે ટાઈમ મળે ત્યારે હલાવતા રહેવાનું છે. અને એકદમ સ્લો ગેસ, તમારા જે તમારું ગેસ સ્ટોવ હોય એમાં જે સૌથી સ્લો ગેસ હોય એમાં જ ઘી મૂકવાનું છે. અને ખાવા માટે મેં માખણ કાઢી લીધું છે વોશ કરેલું. હવે આ સીધું જશે ફ્રીજમાં અને ફ્રીજમાં એકદમ સેટ થઈ જશે. તમે બાજરીના રોટલા સાથે એમ એમ ખાશો ને તો બી હેલ્ધી પણ છે અને એકદમ મીઠું પણ લાગે છે. તમે જોઈ શકો છો ઘી ધીમે ધીમે મેલ્ટ થશે મલાઈ અને ઘી બનવા માંડશે.
મેં બે લવિંગ એડ કરી દીધી છે કે જેથી સ્મેલ ના આવે આખા ઘરમાં. જ્યારે ઘી બને ત્યારે બે લવિંગ, બે ઇલાયચી એડ કરી દો તો બિલકુલ સ્મેલ નહીં આવે, ઘરમાં પણ સ્મેલ નહીં આવે, ઇવન તમારું ઘી જે બનશે ને એ એ ઘીમાં પણ સ્મેલ નહીં આવે. ઘણી વખત ઘી ઘીમાં સ્મેલ આવે છે તો બાળકો ખાતા નથી કે મમ્મી આમાં તો બળેલા જેવી સ્મેલ આવે છે. ઇવન મારા બાળકો તો, મારી મીકુ તો ઘી બનતું હોય ને ઘરમાં સ્મેલ આવે ને પણ એને નથી ગમતું, એટલે હું લવિંગ એડ કરું છું. તમે જોઈ શકો છો મારું ફૂડ પ્રોસેસર મેં ગરમ પાણીથી ધોઈ દીધું છે. ગરમ પાણીથી ધોતી વખતે બહુ ધ્યાન રાખો, કારણ કે જો તમે નવા હશો કુકિંગમાં તો દાજી જવાની શક્યતા છે. અને ઘી મારું બની ગયું છે. મોટા ડોલચામાં મેં ઘી ભર્યું છે એટલે અઢીસો ઉપર તો ઘી છે જ. આ ડોલચું મારું એક લીટરનું છે. અને તમે જોઈ શકો છો કે મેં વરસાદની ક્લિપ બતાવી છે. વરસાદે માઝા મૂકી છે. વરસાદ પડે એ સારું, પરંતુ નુકસાન કરીને જાય એ ના સારું. અત્યારે ઘણી જગ્યાએ ઘણું બધું નુકસાન થયું છે. અને અહીંયા પાસ્તા બનાવીશ બાળકો માટે, તો પાસ્તા બાફી દીધા છે, વીટ પાસ્તા છે. અને સેવસણ બનાવીશ, તો સેવસણ બનાવવા માટે મેં વટાણા રાતના જ મેં પલાળી દીધા હતા. તો આ ટાઈપનું મારું ગુજરાતી રૂટીન છે. મકાઈની સિઝન છે તો મકાઈ અવારનવાર અઠવાડિયામાં બે ત્રણ વાર બફાતા હોય છે. મીકુ આ ટાઈપના મકાઈ, આવા જ મકાઈ લઈ જાય છે, દાણા નથી લઈ જતી, આ ટાઈપના મકાઈ લઈ જાય છે. એમાં ચાટ મસાલો અને લાલ મરચું સ્પ્રિંકલ કરી આપું છું અને એ ખાઈને આવે છે. તો મીકુના મકાઈ, બાફેલા મકાઈ ફેવરેટ છે, એટલે અવારનવાર નીલેશ લાવતા હોય છે. તો મને બહુ ગમે છે કે મીકુ આવી હેલ્ધી વસ્તુ ખાય છે, તો હું બહુ ખુશ થઉં છું. તમે માનશો નહીં, આજે સવારે પણ મેં આવી રીતના એને આ બે મકાઈ આપ્યા, આલુ આપ્યું, મીન્સ રાસબરી આપી, પછી એક બબુ પૂચું સમારીને આપ્યું. બી આવું હેલ્ધી જ લઈ જાય છે એરિયા, તો હું ખુશ થઉં છું. અને કોઈ કોઈ વખત એમને વીટ પાસ્તા ગમતા હોય છે તો હું બનાવી દેતી હોઉં છું. ફરી આવી ગઈ નેક્સ્ટ ડે મોર્નિંગ. તો ગુજરાતી હોમમેકરનું બસ આ જ રૂટીન હોય છે. આવી જ રીતના એના દિવસો જતા હોય છે. બે ચા બનાવીશ, એક ફુદીનાવાળી, એક આદુવાળી. આદુવાળી મારા માટે, કેમ કે મને આદુવાળી ચાથી ગળામાં રાહત રહે છે, અને ફુદીનાવાળી નિલેશ માટે આ ચા, કેમ કે એમને આદુથી એસિડિટી થાય છે એટલે એમની ચા ફુદીનાવાળી. તો આવું છે. અને સાંજે પણ મેં ચા બનાવી હતી આદુવાળી. તો વરસાદના મોસમમાં ગરમ ગરમ ચા અને ભજીયા, ગરમ ગરમ ચા અને પકોડા બહુ એટલે બહુ જ એકદમ શું કહેવાય કે સંતોષ આપે છે આપણા હૃદયને, એવું હોય છે. અને મારું જે ફેવરેટ, મારી જે તમને મેં અગાઉ પણ કીધું હતું, મારી ફેવરેટ રેસીપી છે મારા ઘરની પુલાવ, જે બાળકોનો ફેવરેટ છે. આજે બહુ બધું વેજીટેબલ નાખીને પુલાવ બનાવવાની છું, જેમાં ડુંગળી, બટાકા, વટાણા, ટામેટાં, કુબીઝ, મારી પાસે ફ્રીજમાં જે પડ્યું હતું, ફુદીનો પણ મેં લઈ લીધું છે. એવું એવું ના કરો કે આટલી જ વસ્તુ નાખો પુલાવમાં. પુલાવમાં પુલાવ કેમ કહીએ છીએ આપણે એની અંદર? કારણ કે એમાં તમે બધું જ નાખી શકો છો. તો ભાજી, જેમ કે પાઉંભાજીની ભાજીમાં તમે ઇવન બીટ પણ ક્રશ કરીને નાખી શકો છો. તો પુલાવમાં પણ હું મારા ફ્રીજમાં જેટલી વસ્તુઓ હોય એ બધી એડ કરું છું. અને તેલ મૂકી દીધું હતું, રાઈ રાઈ, લાલ મરચાં અને લવિંગથી વઘાર કરીશું. બધા શાકભાજી એડ કરી દીધા, રૂટીન મસાલા એડ કરી દીધા. ઘણીવાર હું પુલાવ મસાલો પણ એડ કરું છું, ઘણીવાર એકદમ સિમ્પલ સિમ્પલ મસાલાથી મસાલા પુલાવ પણ બનાવું છું કે જેમાં આપણા રૂટીન મસાલા હોય છે. ફુદીનો સમારેલો એડ કરી દીધો, એકદમ સરસ સુગંધ અને ફ્લેવર પણ સરસ આવશે. ટુ ટેસ્ટ મીઠું એડ કરી દીધું અને બસ ગરમ ગરમ પુલાવ તમારે ખાવાનો હોય છે. અને તમે આ જોઈ શકો છો કે મેં ચમચા મૂકવાનું સ્ટેન્ડ મંગાવ્યું છે સ્ટીલનું મીશોમાંથી, અને ખરેખર એ બહુ જ સરસ છે. મેં તમને બતાવ્યું પણ ખરું, ફરીથી પણ એકવાર બતાવી દઈશ કે જેથી તમને આઈડિયા આવે. એકચ્યુઅલી સિરામિકના પણ મળતા હતા, પરંતુ સ્ટીલનું બહુ સારું રહે છે કે તમે ફટાક દઈને ઘસવા મૂકી શકો છો. અને મેં પાણી રેડી દીધું હતું, કુકરમાં સીટી વગાડી દઈશ. અને નાગ પાંચમના દિવસે મેં કુલેર બનાવી હતી. તો તમે જોઈ શકો છો મેં બાજરીના લોટને પાંચ મિનિટ ગરમ કરી દીધો, શેકી દીધો. નોર્મલી રેસીપીમાં લોકો શેકતા નથી ને એમ એમ બાજરીના લોટની કુલેર બનાવે છે. એવું ના કરતાં, કોઈ વખત બાળકોને પેટમાં દુખવાની શક્યતા છે. તો હું તો હંમેશા બાજરીના લોટને થોડો શેકી દઉં છું, જેથી મારા બાળકો ત્રણ ચાર કુલેર ખાશે તો પણ એમને પેટમાં નહીં દુખે. લોટને શેકી દીધો. ગરમ લોટમાં મેં ફટાફટનો ગોળ કચરી દીધો. મારું પ્લેટફોર્મ સાફ છે. અને એક કપ જેટલું ઘી એડ કરી દીધું. ઘીને પણ ગરમ કર્યું હતું થોડું ખૂંફાળું, અને ચમચીથી મને ફાવતું ન હતું એટલે પછી મેં મારા હાથનો જ ઉપયોગ કરી અને સરસ લડ્ડુ વાળી દીધા. અને આ મીકુ શૂટ કરી રહી છે, અને મીકુએ પણ કીધું, મમ્મી મારે પણ લડ્ડુ વાળવા છે કુલેરના. તો મીકુએ પણ નાના નાના લડ્ડુ વાળ્યા છે. અને કુલેરની રેસીપી ખરેખર આપણી જે જૂની રેસીપી છે, હેલ્ધી એટલી છે, હેલ્ધી એટલી છે કે જેની કોઈ વાત નહીં. બધાને બહુ ભાવ્યા હતા, પોચા બી થયા હતા અને એકદમ શેકાઈ, મીન્સ બાજરીનો લોટ શેકાઈ ગયો. તો પુલાવ મારો તૈયાર છે. હું તમને મળું છું જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.